એસપી સ્વામીને વિનંતી કરીશ કે તેઓ શ્રી પધારશે, કારણ કે વિશ્વ હિન્દુ પરિષદની અંદર ને રામ કાર્યની અંદર પૂજ્ય એસપી સ્વામીએ સક્રિય ભૂમિકા એ સક્રિય ભૂમિકા જ્યારે એમણે ભજવી છે, તો અત્રે પૂજ્ય એસપી સ્વામીને વિનંતી કરશું કે આપણે રૂડા આશીર્વાદ પાઠવશે.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, ઉપસ્થિત પૂજ્ય વંદનીય સંતો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, ખૂબ આનંદનો અવસર છે. અકાળા ગામમાં પૂજ્ય લાલજી મહારાજ પધાર્યા છે આપણા ગામમાં અને આપણે સૌ એમના આશીર્વાદ લેવા માટે આતુર છીએ. મારે ટૂંકી જ વાત કરવી છે. એક તો જાણે લાલજી મહારાજ પધાર્યા છે ને એમના આશીર્વાદ લેવા છે, પણ વર્તમાન સમયની અંદર પરમ પૂજ્ય લાલજી મહારાજ Swaminarayan સંપ્રદાયના હરિભક્તોને કેમ ભગવાન સાથે ભક્તિભાવ વધે, કેમ ભગવાનના સિદ્ધાંતો સમજે અને કેમ સત્સંગની અંદર જાગૃતિ આવે, એના માટે ચોવીસ કલાક પ્રયત્ન અને પુરુષાર્થ કરી રહ્યા છે. હજારો લાખો સત્સંગીઓ નહીં, પણ એક નાનામાં નાનો સત્સંગી ગામડાની અંદર ઈચ્છતો હોય કે લાલજી મહારાજ મારે ત્યાં પધારે, તો પોતે સરળ કરી થઈને કૃપા કરીને આ સત્સંગના સત્સંગીઓને સુખી કરવા માટે નાનામાં નાના ગામડાની અંદર જઈ રહ્યા છે. આખેલા શાકોત્સવના આયોજન થયા તો કોઠારી સ્વામી, છપૈયા સ્વામીને બધા સંતોને એવી ભલામણ કરી કે આપણે મોટા મોટા ગામડાઓની અંદર તો બધે સત્સંગ કરાવીએ જ છીએ, પણ આખરે તમે એવું લક્ષ્ય રહો કે જ્યાં સત્સંગની અંદર ખરેખર જરૂર હોય. આટલી બધી બારીકાઈથી આ સત્સંગ સમાજની જેઓ ધ્યાન રાખી રહ્યા છે. અને એટલા માટે હું અકાળાના હરિભક્તોને ખૂબ ભાગ્યશાળી સમજુ છું કે તમારી સમક્ષ જે લાલજી મહારાજ બેઠા છે ને, એને તમે ઘડીક આગળ એમનું પ્રવચન શરૂ થાય પછી દુનિયાને ભૂલીને એક મનથી એમને સાંભળજો. એમાં જે વિચાર છે, એમનો જે જ્ઞાન છે, એને તમે સમજશો ને એટલે તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. તમારા મનની અંદર અનેક સંકલ્પ વિકલ્પ છે, એ એમને સાંભળશો ને ત્યાં તમારા બધા સંકલ્પ વિકલ્પ પૂર્ણ થઈ જશે. એવી ભગવાનની પરમ કૃપા લઈને આપણા વચ્ચે આવ્યા છે. પણ આપણે મન આપતા નથી, આપણે તો બુદ્ધિથી એમને માપવા છે. આપણે સ્વામિનારાયણ ભગવાનના વચનમાં વિશ્વાસ રાખીને એમના દર્શન નથી કરતા.
જે ભગવાન સ્વામિનારાયણ એમ કીધું કે આ આચાર્ય પરંપરા જે અમે સ્થાપીએ છીએ એ અમારું અપર સ્વરૂપ છે, એની આજ્ઞામાં તમે રહેજો, તમે એમને અર્પણ કરો અને એ અમને અક્ષરધામમાં બેઠા મળી ગયું છે એમ સમજો. આવો જ એમણે ભગવાન સ્વામિનારાયણે મહિમા ગાયો. જે ભગવાન સ્વામિનારાયણને આપણે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સમજીએ છીએ, જેની પાસે મોક્ષને કલ્યાણની અપેક્ષા રાખીએ છીએ, એ સ્વયં ભગવાન સ્વામિનારાયણે આ આચાર્ય મહારાજશ્રીને ગાદીએ બેસાડી એમની આરતી ઉતારી છે. અને એ પરંપરાના નવમા વંશજ પરમ પૂજ્ય લાલજી મહારાજ જ્યારે આપણી સમક્ષ બેઠા છે ત્યારે એમનો મહિમા સમજીને એમના એક એક વચનને જીવનમાં ઉતારીને જો આપણે આ સત્સંગની અંદર કાર્ય કરશું તો દુનિયામાં આપણે કોઈને કાંઈ પૂછવા જવું પણ રહેશે જ નહીં. આપણા મનની અંદર કોઈ દિવસ કાંઈ સંકલ્પ વિકલ્પ થશે જ નહીં. એવા પરમ પૂજ્ય લાલજી મહારાજ મળ્યા છે ત્યારે એમને ખૂબ સાંભળીએ, એમના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કરીએ. અને વિશેષની અંદર ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના આપણે સૌ આશ્રિત છીએ. ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે અકાળાનો સત્સંગ સમાજ એ તો આ ગોપીનાથજી મહારાજનું હાંડા જેવું ગામ છે, પણ અહીંયા ધર્મકુળની ખૂબ કૃપા દ્રષ્ટિ વરસે અને અહીંનો સત્સંગ સમાજ એવો થાય કે ગઢડા પ્રદેશના ચારસો ને અઠ્યોતેર ગામ છે મંદિરવાળા, ગોપીનાથજી મહારાજ પ્રદેશ નીચે, એ ચારસો અઠ્યોતેર ગામની અંદર સત્સંગ સમાજ જોવો હોય તો ચાલો અકાળામાં જઈએ કે જ્યાં સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત સાથે અહીંયા સત્સંગ પળાય છે. એવો અહીંનો સત્સંગ સમાજ થાય એવી પરંપરા જ્યાં લાલજી મહારાજના આશીર્વાદ આપણા ગામના ઉપર વરસે અને આ ગામની અંદર ખૂબ એકતા થાય, સંપ થાય, ગામનો સર્વાંગી વિકાસ ગોપીનાથજી મહારાજ કરે એવી પ્રાર્થના સાથે મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.